જામનગર મહાનગરપાલિકાનું બે હજાર પચીસથી છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ એક હજાર ચારસો ત્રાણું રૂપિયા કરોડનું મનપા કમિશનરને સુપ્રત કરતા standing committee chairman water charges અને ભૂગર્ભ ગટર કનેક્શનમાં વેરો ઝીકાયો અગિયાર દશાંશ આઠ ચાર કરોડના કરબોજની દરખાસ્ત રાખવામાં આવી ગત વર્ષે એકસો પચાસ જેટલા કામો મજૂર કર્યા હતા જેમાંના એકસો ચાળીસ જેટલા કામો પૂર્ણ થાય છે હાઉસ ટેક્ષમાં કોઈ વઘારો કર્યો નથી જમીન ન મળવાના કારણે મુક્તિધામનું કામ અટક્યું છે અન્ય વેરા વધાર્યા મહાનગરપાલિકા mayor, deputy mayor, standing committee chairman તેમજ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો રહ્યા ઉપસ્થિત બજેટમાં અનેક વિકાસ કાર્યો રજૂ કરાયા.
જામનગર મહાનગરપાલિકાનું આજરોજ આગામી વર્ષ અને બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર આજરોજ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવેલ છે અને સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ અમે એને મંજૂર કરવા માટે મોકલી આપેલ છે. હવે આગામી સમયમાં સ્ટેન્ડિંગ કમિટી આ બાબતે જરૂરી નિર્ણય લેશે. ટૂંકમાં વાત કરું તો બે હજાર ચોવીસ પચીસના બજેટમાં એનું રિવાઇઝડ માહિતી પેજ નંબર અઢાર ઉપર મૂકેલ છે. મોટા મોટી વાત કરીએ તો કેપિટલ નવસો ત્રીસ કરોડની સામે સાતસો છાસઠ કરોડના કામો પૂર્ણ થયેલ છે. લગભગ દોઢસો કામો આપણે ગયા વર્ષે આયોજનમાં લીધા હતા જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે. એમાંથી એકસો ને ચુમ્માલીસ કામો કાં તો પૂર્ણ થયા છે, કાં તો હાલ પ્રગતિમાં છે અથવા તો ટૂંક સમયમાં ચાલુ થશે. એમ કરીને એકસો ચુમ્માલીસ કામોનું આયોજન અને એક્ઝિક્યુશન બંને થયેલ છે. ફક્ત છ કામો રહી ગયા છે જે અમે પચીસ છવ્વીસમાં કેરી ફોરવર્ડ કર્યા છે. પચીસ છવ્વીસના બજેટની વાત કરીએ તો એ પચીસ પેજ નંબર એકવીસ ઉપર આપની માહિતીમાં આપેલ છે. બ્રીફ ડેવલપમેન્ટ વર્ક્સ આપણે આ વખતે નવસો ને પચીસ કરોડના લીધેલા છે અને ઇન્ક્રીઝ ઇન ટેક્સ, મુખ્ય હાઉસ ટેક્સમાં આપણે કોઈ વધારો નથી કર્યો, પરંતુ અલગ અલગ પ્રકારના કરદરોમાં વધારો કરતા લગભગ અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડનો આવકનો વધારો અમે અલગ અલગ કરદરોમાં વધારો કરીને સજેસ્ટ કર્યો છે. અને આ અંગેની ડિટેલ્સ આપને જે માહિતી આપેલ છે એમાં આપ સૌને મળી જશે. ધન્યવાદ. સૌથી મોટો પ્રશ્ન છે જમીનનો. મોટાભાગના વિસ્તારોમાં શહેરની અંદર વિકાસના કારણે અને આજુબાજુમાં રહેણાંક કારણે એ જમીન આપણને યોગ્ય ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રયત્ન કર્યા ત્યારે કોઈને કોઈ વિવાદ સર્જાયા છે. આ વર્ષે મને લગભગ વિશ્વાસ છે કે આ બાબત ટૂંક સમયમાં પતી જશે, કારણ કે આપણે કલેક્ટરશ્રી પાસે આ અંગેની જમીન માગી છે. કેટલાક નંબરો પણ અમે જોઈ રાખ્યા છે અને શોર્ટલી એમના તરફથી જે બી જમીન મળશે એ તરત હું માનું છું કે આ પચીસ છવ્વીસમાં આ મુક્તિધામનો પ્રશ્ન હલ થઈ જશે. રિવરફ્રન્ટની વાત કરીએ તો એમાં રાજ્ય સરકારને આપણી દરખાસ્ત કરેલી છે. રાજ્ય સરકારશ્રી તરફથી સૈદ્ધાંતિક મંજૂરી અને એ અંગેની બજેટ મળવાથી આપણે એની કાર્યવાહી શરૂ કરશું.
આપ બજેટની વિગતોને જરા વધારે ધ્યાનથી વાંચો એવી મારી વિનંતી છે. જે નવા વિસ્તારો ટીપીના જે સજેસ્ટ કર્યા છે એની અંદર આ તમામ બાબતોની જોગવાઈ છે, બાગ બગીચાની પણ છે અને સામાજિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ જોગવાઈઓ એમાં લખેલી છે.